ગુજરાતમાં હાલમાં સ્ટેટ સાયબર ક્રાઇમ ખૂબ જ પ્રમાણમાં વધી રહ્યો છે અને દરરોજના અમને લગભગ 1000થી 1200 જેટલા કોલ 1930ની જે અમારી સાયબર ક્રાઇમની હેલ્પલાઇન છે ત્યાં કોલ આવતા હોય છે અને બનાવો લગભગ 450થી 500 જેટલા બનાવો નોંધાતા હોય છે. એમાં લગભગ 80% બનાવો સાયબર ફાઇનાન્શિયલ ફ્રોડના હોય છે અને લગભગ 20એક ટકા જે બનાવો છે એ સોશિયલ મીડિયાને લગતા, હેરાનગતિને લગતા, પરેશાની, હેકિંગ, આ પ્રકારના બનાવો બનતા હોય છે. તો આ બનાવોને રોકવા માટે અને એમાં ટેકનિકલ સપોર્ટ કરવા માટે આપણે ત્યાં 1930 એક હેલ્પલાઇન છે. આ હેલ્પલાઇન 24 કલાક ચાલુ છે અને આ હેલ્પલાઇન મારફતે આપને બંને પ્રકારના પ્રશ્નો, માનો કે હેરાનગતિના પ્રશ્નો હોય તો પણ અને ફાઇનાન્શિયલ લોસ થયો હોય, પૈસા ગયા હોય તો તાત્કાલિક એને રોકવા માટે આપ કોલ કરી શકો છો. અમારે ત્યાં 24 કલાક આની કામગીરી કરવામાં આવે છે. પોર્ટલ ઉપર બેન્કો પણ આમાં 24 કલાક હાજર હોય છે. જે ફરિયાદી ફરિયાદ નોંધાવે છે એ તાત્કાલિક બેંકને મોકલવામાં આવે છે અને બેંક તરત એની અંદર જવાબ આપે છે.
હા, યસ, કન્ટિન્યુ.
એટલે આ પ્રકારે ગુજરાત સ્ટેટ સાયબર ક્રાઇમ પૂરા ભારતની અંદર નાણાં રોકવાની અંદર સૌથી પ્રથમ છે. સૌથી વધુ નાણાં ગુજરાત પોલીસે રોકેલા છે. બીજી વસ્તુ, આ નાણાં છે કોર્ટની અંદર પણ પરત અપાવવા માટેની પ્રક્રિયા પોલીસ દ્વારા જ કરવામાં આવે છે, એટલે લોકોના નાણાં પરત લાવી શકાય છે. હાલમાં બ્લોક કરાવવાની જે અમારી જે ટકાવારી છે એ 25થી 26% સુધી અમે નાણાં બ્લોક કરાવીએ છીએ. અને જો કોઈ વ્યક્તિ 5 કલાકની અંદર ફરિયાદ પોતાની નોંધાવી દેતા હોય બનાવ પૈસા ટ્રાન્સફર થયા પછી, તો અમે 70થી 80% સુધીના પૈસા અમે પરત લાવીએ છીએ. એન્ટી બુલિંગ યુનિટમાં કોઈને હેરાનગતિ થતી હોય, ખોટા કોલ આવતા હોય, કોઈ વિડીયો વાયરલ કરતા હોય, તો આ પ્રકારની પણ આપ કોઈ પણ ફરિયાદ નોંધાવે તો એને પણ સપોર્ટ આપવામાં આવે છે. અમારે ત્યાં કાઉન્સેલર પણ રાખવામાં આવેલા છે અને સાથે સાથે ટેકનિકલ એક્સપર્ટ પણ રાખવામાં આવેલા છે.